જો બકિયા, અત્યારે આપણે બહાર જવું હે તે પેલું પેલું બાઇક લઈને જઈએ.
હા હા, અરે એ તો બાયક તારું ભંગાર થઈ ગયું રે. હા, વખતી હોય ને તો વેચી માં જ્યાં તો ભંગારમાં જઈને આલી દઈએ, જે આવે એ ખરું. પાંચ છ હજાર રૂપિયા.
હા, તે કોઈ વેચી મારી આપણે, અમે ગાડી લાવવાની મારે.
ગાડી લાવવાની હે તે ગાડી તો એક જગ્યાએ પડી પાછી, એક ભાઈ બંધ પાણ પડી, જબરજસ્ત લોબી હશે.
ઓહ, ચોકન લોબી હે.
તાણ કેટલી લોબી? આટલી પૈસા સેતુરી ને એટલી લોબી છે.
હા હા હા, હું વાત કરે તે જઈએ લેવા આપણે.
તાણ વધારેમાં વધારે સો થી સાત લાખ રૂપિયા લે પણ ગાડીના.
છ થી સાત લાખ રૂપિયા.
હા, પણ ગાડી જોવા તો ટક્કોરા જેવી ગાડી હે, જકાસ.
હા, ગાડી તો હશે પણ
એવું હોય તો હાલત વાળા કરીએ ને.
તો આને જેવું વેચી મારી આપણે.
લે ચાલુ કરજે.
હા, અમારે શું ચાલુ કરીએ,
ચાલુ એ નહીં થાય, મને લાગે જ છે ચાલુ તો નહીં જ થાય.
ચાલુ તો કરીએ. હા, ચલે ગેરમાં હાલ
હા, એવું ઘેર ઘેર બેર બધા તોડી નાખ કે.
હું ચાલુ કરું.
હા તો સર
આજે મને ખબર હતી હેરાન કરશે તારી.
એક કામ કર, હોપડા રે, પેટ્રોલ પડ્યો કે તે નાખ્યો એકલો, તે હાલ હળગાઈ જ મિલી, તે ખાલી ભંગાર જ વેચવાનું રહે.
ઓન કરીએ. હા,
ઓય નાખ્યા લેખું.
એમ કરીએ, તું આગળ જા, હું પાછળ જા, બે ઉપાય લઈ જઈએ.
હા, અરે ઉપાય નહીં લઈ જાવ ના જ નથી, હળગાઈને પાર મિલ લે.
હરકાઈ મેલું હો ત્યાં નળી કાઢીને પેટ્રોલ ગાલજી પેલા હરકાઈ મેલી.
ઓવે, અરે નળી કાઢીને પેટ્રોલ આવતું છે, ડાયરેક્ટ પેલો પેટ્રોલ લાવીને સોટી દઈએ અને હળગાઈને પાર જ મિલ લે. આ હું માગે રોજનું વળી કલેજ તૂટી જાય ને બ્રેક તૂટી જાય ને આટલું નહીં.
ત્યાં એમ કરીએ ને, અમે વેકવાનું તો સાજ એટલે દોરીને જે વેચી મારી આપડે.
હે હા,
બા, અરે હરકાઈ મારી તો પૈસા કોઈ આવે નહીં.
દોરીને કોણ જાય લ્યા? તે કોમ કરવાનું, હાલ ઘેર મેલ દીજે, પેલી ગાડી તો બતાવું છે.
ઓય મેં કીધી ઘેર નહીં મેકું, આટલું જ મેં કીધી.
હા, ઓય મેલ દે તાર, મેલી જ દેવાય. તો ચોહી લાવ્યો છે આવું ભંગાર જેવું?
એટલે હવે હું એવું કરું કે જે,
કોને લે આવડાવી તું લે તને?
એટલે આ તો એક દોસ્તાર હતો તે મને કે હારું હારું કઈ લેવડાવી દીધું.
હા,
આ તો હવે ચાલુ થતું નહીં,
જબરજસ્ત ફસાઈ ગયા કે તમે? આ તો કયા બધું તૂટી ગયેલું હું લઈને આયા ના ટોપાનો ઠેકોનું છે તારે?
ફસાઈ ગયો કે તને. હજી વાલ બાલ બધો આવું ચલાવે લે,
આ તો ચોક લઈને જઈએ ને તો હગાવાલે ઇજ્જત જબ્બર જાય આપણી હો.
ઇજ્જત તો જાય એટલે હું ચલાવતો નહીં.
તો જો ના થતું હિંમત તાણે મને હંગાત લઈ જાય.
એટલે તો લઈ જાઉં તને તને હંગાત
આ જો આ ટોપાના વાદે મારી ઇજ્જત જાય કે તારા હગાવાલો?
તને. અને જો કે વચમાં હેરાન કરે તો પછી એકલો દોન તો હું થાકી જાઉં લે.
હે, હિંમત તાણ તો મને હંગાત લઈ જાય, બીજો તો કોઈને નહીં લઈ જાય, તો મને જ લઈ જાય.
તાના હા, એટલે તો ધક્કો તો મારે કે બીજું કોઈ ના કરે પણ.
તે કોઈ આમ મને તું ધક્કો મારવા વાળો રાખ્યો લે?
એટલે એકલો હેરાન ના થઉં હું કન.
તે કોમ કર, આ બાઈક ને તો હાલત લઈ લીધી, તે પેલા ભંગારમાં હાલી દઈએ પાર આવે.
હા,
અને
લે હાલ તો બાઈક વાળું પડ્યું, આપણે હેડતો હેડો
તે ચપ્પલ તો પહેરતા
તો આપણે ચાલશે લે. આપણે ગાડીમાં વળતા ગાડી લઈને આપવાનું એટલે
તે પૈસા લાવ્યો છો પેલા તો?
પૈસા તો ગીતા ફૂલ મારે તો આને પૈસા તો હું તું ચિંતા કરે.
ના હોય, મને લાગે ઓઠા ઓઠા અરે ચોરી નહીં કરતો ને પૈસા વાળી પાલટી થઈ ગયો એવું લાગી રહ્યું મને.
અરે તેટલા બધા આમ પૈસા શું લાવ્યો લે તું?
હા, અલે પૈસા તો મારા પાસે ઘણા આવે લ્યા.
હું કે એવી તો ચી ફેક્ટરી હતી પૈસાવાના પાણા આવે દબાઈ દબાઈ.
તાન
હાલે કોઈ પૈસા લાવવા આવા બધા આમ કોઈ ધંધો ખોલ્યો એવું તો એ છોનો?
હા, ઓહો લ્યા, વાત ખબર.
હ
જો દાડા આપણે આમ ફરી જવાનું અને રાતે આપણે રાતે ધંધો કરવાનો.
હ હોનો લે.
હમ જો રાતે બધા ઊંઘી ગયા હોય બરોબર કે, એટલે બધા ઘેર ઘરમાં ફરી પૈસા ચોરાવાનો.
હ બોલ બોલ બોલ. હ હા
આમ કેટલા પૈસા ભેગા આ ગુજરો જો ખાલી તું તાનો પૈસા નીકળી જાય, મને હાથે ભોય પડે.
ટાઈટ થઈ ગયો. હવે મારા યાર ધંધો ખોલવો પડશે, મને લાગી રહ્યું એવું. કાલથી જ ચાલુ કરી દેવું. હાલે તે મને લઈ જાય કે?
હા, તે તું આવજે, તારે બે દાડા ગાડી આવી જાય તારે.
હા હું કે
તાને હું નહીં લેવા, આ ગાડી લેવા જ આવી ગયો હું.
માં જબરજસ્ત મગજ છે, બોલ તારું.
હા, આ મગજ તો હું નેમાં નાનપણનું મગજ આવું બાબો.
શું લાવવા લે આવું મગજ? એવું હોય તો હારું, મારું મગજ છે ફરી ગયું, મને લાગે મારે બદામ ખાવી જ પડશે એવું લાગી રહ્યું મને.
ઓહો
હાલે પેલી તો મને કિલો બદામ લાયા લા.
હા, બદમ.
ઓહો મારું મગજ રહ્યું ને હવે કોમ નહીં હાલતું પાછું.
હા, એટલે એમ કરીએ, આ ગાડી લઈ લઈએ પેલા, ગાડી બેસી અને પછી બદામ લેવા જઈએ આપણે બે બજાર બજારમાં એ પા.
હે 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 બદામ લે આવજે બજારમાં, તે ગાડી તો આમ ફટ દઈને પૈસા લઈ દઈએ.
ઓહો, આ ખાલી શેઠ આમ રાજી થઈ જાય હાલવા માટે તો પૈસા હાલે ને ગાડી લીધી નહીં.
હે હું કે તે આમ મને થોડા ઘણા આલજે કે પૈસા?
તાને પૈસા તો હું તને આલુ છે ને.
સાચું કે?
તાને પૈસા તો મારા પાસે લોટ લ્યા. આ ગાડી આ ગાડી ને લઈ લો ને તો ઉપર તો ગુજરાતમાં મીમ રહે.
ના ભાઈ. હે હું કે તે એક ગીતો મને તું હાલ હાલ અને આપડે રાતે બે જણા ચોરી કરવા જવા ને, તું કહેતો હાલ તે એમાં એરા બધા પૈસા લાગશે તું લઈ લેજે, પણ હારે ગીધા વાળા તો મને હાલ
તાને હા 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 ઓહો, એ તો તું ગાડી તો પેલા ગાડી કેટલા પૈસા કે તો પણ પૂખું પડે કે પેલા.
ભૂખું પડે.
તાને બહુ વધારે કે તો પણ મારે તો પૈસા પતી જાય તો.
તે કોઈ એક વાત તો ખબર તો તે તું એકલો ગાડી લઈએ, મને સાયકલ તો લઈ આલ.
હા, સાયકલ લેવી છે?
ઓહો
હા, તો સાયકલ તો લેવા જઈએ આપણે.
સાચું કે?
હા હા જઈએ.
તે આમ સાયકલ તો પણ પેન્ડલ મારે મરી ગઈ, તેના કરતી તો બાઇક લઈ આલી હોય તો મને.
એ બાઇક લેવું હે પેલા.
ઓહો અને આ શું કરું ખબર, હું હેડી હેડી થાકી ગયો યાર.
હા, એવું હે?
ઓહો પગ ને પગ બધું ભરાઈ ગયું યાર.
તેમ કરીએ, પેલા ગાડી તો લેવા જઈએ આપડે.
હા હા હા
એમ કર, મારું જૂનું બાઈક છે ને એ તું લઈ લે,
અરે આ હું હાલ હાલે હું આ વખતે એ તો ભંગારના ભાવે જાય એવું હે.
સમજે ને.
નવું લઈ આલ કે એને એક કામ કરીએ, એને ભંગારમાં આલે અને જે પૈસા આવે ને એને અડધા એકણ ભરીએ અને નવું બાઇક લઈ લઈએ.
હા હમ હા હમ હું એમ જ કહું તને, એ બાઈક ને હું તને આલું ને એ તું ભંગારમાં જઈને વેક કોને આલી દેજો ને, પણ એના જે પૈસા આવે ને એનાથી આમ બાઈક નવું લઈ દે.
હે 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 અલે એ બાઇક તો એવું તો કોઈ ભંગારમાં ના લે લે, એક જાતનું પનોતી બાઇક.
અલ્યા ઉગ તો લે. હા લ્યા.
અલે કોઈ ના લે, પણ તું હોભળી આ ગાડી તો હું પટાવડાવું, પણ તું તને કીધું બાઇકમાં એ રીમાનું કરી આલ
હા હા, તો આપણે ગાડી પેલા લઈ લઈએ, બાઈક તો હું તને લઈ આલું.
લે હતા. હા અને શેઠ કેવો ખબર જબરજસ્ત, નોમે સારું લાલોભાઈ નોમ, લાલોભાઈ તાણ.
પેલા ગાડી જોવા જઈએ આપડે. હા, હું નામ લાલો ભાઈ. હા હા વાહ,
અને એનો બીજો રે ને, એનો બીજો એક પેલો દસ હજારમાં તો એને ખાલી ગાડી ચલાવવા જ રાખ્યો.
હા હા, હું કેવાય લે, પૈસા વાળી તો લાગે હો.
એ પૈસા વાળી પાલટી ભાઈ.
તે ઓમ દલાલી થોડી આલજો કે દસ બાર હજાર રૂપિયા થા.
એ તો હું તને બાઇક લઈ આલું ને તા ને
સાચું કે? તો તો નહીં લેવી દલાલી હો જાતી.
એ તો ઈ પાંચ લઈ લેજો આમાંથી.
ઈયન પાંચથી તો વીસ હજાર રૂપિયા આલશે મને.
એ તો કહેવાના વીસ હજાર કહેવાના.
હા
ઓહો, પણ પંદર દસ પંદર આવે ને તો લઈ લેવાના પાહા, નકર એટલા નહીં હાલે પાહા.
હા તો તો બરોબર કર. સાચું કે?
ઓહો, લે તો આપણે ગાડી જોવા જઈએ હાલ.
લે તારે તો લે ગાડી જોવા જઈએ.
હા, લે તાન.
લે હટજી. જો નાથા ભાઈ, આ રી ગાડી જો, જોજે ખાલી આમ ગાડી કેટલી લોબી થાય
હા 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 હા, ગાડી તો કાશી લોબી લે.
સગ વાળો ખતરનાક ગાડી હે.
તું કહેતો એટલે લોબી છે હો. ઓહો, હા, ગાડી તો કાશી લોબી લે.
તું કોને મને ફરીને જોઈ લેજે, હું પાછો ફોન કરીને બોલાવું.
ઓહો લે, માં ગાડી જ નવી લાગે લે.
હા, નેચે ઊંચાઈ જોઈ લેજે પાછો.
હા હા હા, ગાડી તો સારી લે.
હા, તું જોજે ખાલી મોય.
ઓહો,
અને સીટો ચેવડી ચેવડી હે
હા હા હા, તો ઊંઘી રે એવી સીટો લે.
તાણા જબરજસ્ત નહીં રે.
ઓહો,
હે, અને આ દર્પણ ચેવડું મોટું તો ખરો,
હા હા, દર્પણ
મોટું દઈ નહીં અહીં જોવું તો મારી ટીવી હશે.
કાશું મોટું લે. હા હા, ટીવી લે.
તાણે એ પાછળ તો પેલો મોટો બધો પલંગ ઊંઘવાનો હોય ને.
ઓહો લે,
હા, અને પલંગ નહીં લે, આ તો સીટ છે લે.
એમ કે હા કેમ કે ઓહો લે,
આપડે બે હવાની પાછળ સીટ અને પલંગ જેવું લાગે.
ગાડી તો સારી નહીં આમ.
તે ત્યાં તો લાલાને ફોન કરું બોલાવું. અને આ રહ્યો રે ને એનો ડ્રાઈવર પાછો.
હા, અરે એટલે તો અમુક આ તો માલિક ગાડીનો એવું લાગ્યું મને તો.
ઓહો, અલે આ જો માલિક લાગે લે હરી તને.
હું તો અડ્યો ના ગાડી ભાડે તો બીક લાગતી મને.
માલિક પાસે તો આઈફોન હશે, આઈફોન હમણાં આઈફોન લઈને આવશે એ રહ્યો તો.
આઈફોન લઈને આવીએ.
તાણે તું જોજે તો ખરો. અને ના મળે તો પૂછી લે તને, ભાઈ તને આમ ગાડી ચલાવવા રાખ્યો કે નહીં રાખ્યો?
હા હા,
દસ હજાર રૂપિયા પૂછી દે.
અને કેટલો પગાર આવે તો?
દસ હજાર રૂપિયા જ તાણે ખાલી ગાડી ચલાવવાના જ
દસ હજાર રૂપિયા
મહિનાના.
મહિનાના.
મહિના ના?
તાણે બહુ મોટી પાર્ટી અલે ખોનદોન છે તાણે.
તો તો સારું કહેવાય લે. હમ
જો ભાઈ આમ ગાડી કેવી લાગે તને જોઈ લેજે પેલા તો. તું વગરી હતી આમ છેટાઈ જો
હા, શેઠ આમ જોવા દે કેવું લાગે.
ગાડી ચકાસ લાગે હો પણ આમ જોવી પડે એવી ગાડી નહીં.
હા, ગાડી જબ્બર લે. ઓવે, ગાડી તો મને તો ગમ્યું ભાઈ.
આમ ને તો પડીને જોજે કોઈ ખોમી હોય તો.
ઉભો ઉભો જઈએ. લે હા લે, ગાડીમાં જબ્બર હો.
હા, જબરજસ્ત નહીં ગાડી કો.
ઓહો,
હા, અને પાછળ તો જો લે.
હા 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 હા
હા હા હા, ઓયકણે કાચ મોટો બધો માર્યો હો.
હા, કાચ તો જો આપડે.
તાણે દર્પણ મોટું દહીં માર્યું બોલ. હઈ ના સ્પીકર મેં ટેપે આલ્યું બોલ, ટેપે જબ્બર વાગશે.
હા હા, ઓહો લે, ગીત વગર નાખવું પડશે મય નાખવાનું તો પેલું.
પેલું ગીત વગાડજે કે તું. હવે આપણે નાખશે. અને પલંગ જેવું તો આલી છે, મેં ઊંઘવાની મજા આવી જા.
હા, આ તો આપડે બે માં બેસો ને એ તું પેલા જ હું પાછો ઊંઘી જાય.
તાણે હે મેં ઈસી હે તો મેં ઈસી નાખેલી હે બધું.
હા હા, એસી બેસી બધું હલ લે.
હા, જબરજસ્ત ગાડી બોલ.
હા હા હા, તો પેલા શેઠને બોલાવો કે?
શેઠને તો હું હાલ જ ફોન કરું, હાલ જ બોલાવું.
હા, તો ફોન કરો, બોલાવો જલ્દી બોલાવજો.
ઉભો રહીએ.
હું વાત કરી દે કે આપડે
આ લોક એ ખુલતું નહીં. હા, લોક ખુલ્યો.
ઉભા હું લખો
હા, લોક તો ખુલી ગયો. હવે હું ફોન જ કરું.
ફોન કરી દે.
રિંગ વાગે.
વાગન. હા તો
ઓવર રિંગ જે છે મેલી તું ખબર તો ખરો,
હા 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 તાને
જબરજસ્ત રિંગ ટોન વાગે. એવું પાડ્યો બંધ થાલ. હેલો લાલાભાઈ બોલ્યા?
હેલો, ઓહો,
તે અમે આ ગાડી જોવા આવ્યા હતા, તમે ગાડી આલવાનું કહેતા હતા
તે ગાડી ચાલવાની છે ને,
તે તમે તો આમ મોટા બંગલામાં રહો તે આમ બહાર તો આવો, ગાડી તમે તો બહાર ઊભી કરી મેલી કરે.
તે તમે આયા
અમે તો આવી ગયા, તમે જલ્દી આવો.
એવું?
ઓવે અને મસ્ત ચો લાયો ખબર, આરામથી બકરો પકડી લાયો.
હે, એવું?
ઓહો લૂંટાઈ જાય એવો છે.
હાલ હાલ, હું આવું હેડો હાલ.
અને આ લૂંટી લેવો હસતો ને પણ દલાલી વીસ હજાર રૂપિયા થા.
હમ. એવું? એ તો કરીએ, હું આવું હેડો હાલ બી આવું હેડો.
હાલ જ આવો ને તો તમે તો ઘરમાં બહાર જ નીકળતા નહીં.
તે ઘરમાં જઈ તો મારા મુઢીઓની દોઈ ચા પીને આવું.
ચાપી ના આવો.
ઓહો,
અને પેલો તમારો ડ્રાઈવર તો છે ને એ તો ગાડી આગળ જ બેઠો આવીને શાપ કરવા આવ્યા હતા.
હે, એ તો સાફ કરવા હતી કે ડ્રાઈવર. હમ.
તે ગાડી તો મહા આમ ચોઈ લાવો લાલાભાઈ આવી
તે ગાડી તો ચમ ના હોય,
મહા આમ જબરજસ્ત ગાડી છે બોલ.
આટલા બધા રૂપિયાની ગાડી ના લાવ હું.
તાણે તે આરી એક કામ કરો, આલી દેવાનું કરો. અને પેલી બીજી ગાડી નીકળી ને કાળા કલરની, એનું નામે સારું છે.
સ્કોર્પિયો
ઓવે એરી ગાડી લાવી દો કે આ અમે આને કાઢી નાખો, ધોઈ ધોઈ લાગે ને મેલી વધારે થાય.
એ લાવી દો ને વેચી મારી. ઓહો, એવું?
ઓવે તે હાલ દાવ પેલો તો રહ્યો ને ગાડી જોઈને ગોડો થઈ ગયો.
હાલ હું આવું હેડો હાલ બી હાલ બી. હે, એવું?
તે મારે તો કે આરી જ ગાડી લેવી છે.
હે, તમે મને બતાવો, હું હાલ બી આવું કોફી.
તાણે અલ્યા ગાડી તો જોવ જ છે રહ્યો, ગોડો થઈ ગયો હમ ગાડી જોઈને તો.
એવું?
અને તમે કયા આવો?
આ કોફી પીને આવો એટલી વાર, કોફી પીને આવો એટલી વાર.
હે કોફી પીવો?
ઓહો,
તે થોડી લેતી આવો કે આ બાજુ અમે થોડી પીએ, કદી કદી જોઈ જ નહીં ને હું તો.
એ બાપા પણ તમે પાઈએ પા. એવું?
ઓવે જલ્દી લઈને આય.
હાલ હું આવું હેડો હાલ બી.
સારું.
હા તો મારા ભાઈ ફકી આવ્યો, કોઈક પાલટી મોટી ફકીને લઈને આવ્યો. આ તો ગાડી વેચી જ મારવી, નવી સ્કોર્પિયો લઈ લઈને કાકા વાળું. તાને પછી હું માગા આવું ધોળી તો ભાન તે મેલી થાય. હા નોકર,
ભાઈ ભાઈ આઈ ગયા લાલો ભાઈ આઈ ગયા, જો જો લાલો ભાઈ આઈ ગયા.
તે ગાડી સાફ કરી તમે?
સમજો લાલાભાઈ?
ગાડી ગમે ટકા ચેક કરી દીધી.
લાલાભાઈ તમે છો શાંતિ?
શાંતિ શાંતિ આપણે. હવ આપણે તમે લઈ જાઓ પાપા આવા.
તમે કોફી તો લાયા નહીં યાર. પાવ લઈ દો. અરે જો એ ભાઈ આયા શેઠ, વાત કરો.
હા,
આવો આવો ભાઈ આવો.
કેમ છો?
આવો શાંતિ.
ગાડી ગમી?
હવે ગાડી ગમી મને.
એવું?
હવે
તો હવે ડાયરેક્ટ મુદ્દા પર આવો કદા ને, હવે કિંમતની વાત કરજો કે.
કિંમત નહીં તમે ભાઈ કિંમત શું રાખવાની?
ઓહો
કિંમત રાશી છે સાત લાખ, સાત લાખ રૂપિયા જેવું રાખ્યું.
સાત લાખ.
ઓહો,
આઠ લાખ રૂપિયા કે
તો ભાઈ આ બાજુ આવ્યું તું યાર કોમ.
શું કે બોલ.
હા તો ભાઈ વધારે કિંમત નહીં કરતા.
હું કહેતો હતો તને સાત થી આઠ લાખની ગાડી દેખાતી નહીં પેલ લહુદી લોબી લસ.
હા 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 તો કિંમત પણ કિંમત બહુ કે યાર.
હ તો કિંમત તો ક્યાં જ ગાડી નહીં જોતો, લોબી લસ જેવી ગાડી નહીં દેખાતી તને? કેવડી ગાડી જોજે ખાલી, તું પેલા તેનું ભરે છે ખાલી માપી આપણે, તું જોજે
ગાડી તો કાશી ઓ ભાઈ માફી આપણે. હા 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 કાશી લો બી હતો.
સગ નહીં વારું.
હોવ.
તો આ બાજુ આવતો તાર
હા
જે રાજી ગાડી
આમ જબરજસ્ત.
ગાડી તો સારી હે.
હાલ ભરો, મેં વાત કરીને આવીએ. તો હું કહું પાંચ લાખમાં સોદો પટાઈ નાખું,
હા હા તો પાંચ લાખ સુધી પડતી તો લઈ લઈએ આપણે.
પાંચ લાખ સુધી પટાઈ નાખું.
હવે પડે નાખો તમે જઈને.
સાચી વાત કે?
હવ હવ
તો લઈને નીકળી જઈએ, પણ હાલ નહીં જવાનું.
આપણે લઈને જતું રહેવાનું. હું હા
તમે વાત ભૂલી ગયા પેલી?
બાયક વાળી એ તો મને પેલું લઈ આલવું જ પડશે.
ઓહો, હા, એ તો હું લઈ આપણે ગાડી થઈ જાય કમ્પ્લીટ, એટલે તમે બાઈક જઈને પાકું.
હે સાચું કે ના હોય?
સાચું સાચું, સાચી વાત.
હારું હેડો તાણ. તે ઓય ઉભા રહો તમે, હું પેલા લાલાભાઈ ને સાઈડમાં લઈને જાઉં કે થોડી વાત કરતા હું મુદ્દાની.
હા હા હા, તે વાત કરતા હોય.
સાચું કે?
હા, કરતા હો કરતા હો.
તો તારો એટલી વાર તમે ગાડી જોવો બરોબર, નેચો પડીને ઊંચા પડીને ગાડી જોવાની હોય તમારે.
હા, હું ગાડી જોઈ લઉં. હા, ગાડી જોવાની બધા જોવી પડે ને.
જોઈને
બોલો, શું કર્યું?
હા હા
લાલાભાઈ આ બાજુ આવજે, વાત કરવી આપણે.
શું વાત કરી?
ઓય આવો. જો
હમ
પેલો ભાઈ રહ્યો ને, પાંચ લાખ રૂપિયા કે રોકડા કેચ હાથમાં પૈસા છે.
હમ એવું. હમ હમ
તો ગાડી તો રહી ને દોઢ લાખ રૂપિયા કોઈ હાલે એવું લાગતું નહીં મને.
એવું.
ડબ્બા જેવી ગાડી છે અને મેલી કેટલી થાય તો, અને આ બધું તૂટી ગયું, આગળ તો બચી નહીં.
ઓહો, બત્તી તો સર્યા, પણ પેલી લાઈટ ની બંધ થઈ ગઈ ગોરો.
તો તાણે મારું કેવું માનો ને તો પાંચ લાખ રૂપિયા સુધી આવી જાય ને બકરો, તો ચાર લાખ રૂપિયા મુનાફો થાય તમારે.
હમ હમ એવું.
વધારાને લઈ આલું ચાર લાખ રૂપિયા, તે વીસ હજાર રૂપિયા દલાલી આવી પડશે.
બે હજાર રૂપિયા ના, દસ હજાર રૂપિયા લે, દસ હજાર રૂપિયા લે.
હા તો તો ગાડી મારે નહીં લેવડાવી, હું જઉં શોરૂમમાં.
ચમ? ના ના, એ ચાલશે, હું લે પણ સોદો તો કરી આલો.
હા હાલજો, સોદો તો પાક્કો સમજો, ડીલ પાક્કી સમજો.
એવું.
ઓ વાહ,
મારે પેલી ગાડી લેવાની કે સ્કોર્પિયો?
સ્કોર્પિયો તે આપણો એને વળગાડી.
હમ
અને મને એ રહ્યો ભાઈ દલાલીમાં કેવું કીધું ખબર, કે હું તને બાઇક લઈ આલું કે તે બાઇકે સોડાઈએ અને સ્કોર્પિયો ગાડી તમારી સોડાઈએ.
હમ એવું. હમ આ મારા અંગાત આપવું પછી તમારે આપડે બેનો વિડીયો ઉતારવાનો.
તારા અંગાતા આવો. હા વિડીયો તારીએ સ્કોર્પિયો ગાડીનો, તું કઈ ચિંતા કરે તું?
હા, સાચું કે લેવાડા તાન.
સાચું કહું તો આ ડબ્બા જેવી ગાડી હે કે કાઢી નાખવાનું કરજો ને.
હા હા, આના ગાડી જ નાખી
સાચું કે? સાચું લે તાને તો વાત વાપર, એ ના પાન જઈએ અને વાત કરી લઈએ. આ તું જ જો ના થાવે મોની ગયા શેઠ તો.
હા, મોની જન.
ઓહો પેલા કીધા હતા ને આટલા પણ રોકડા કે જ કે.
ઓહો ઓહો ઓહો, રોકડા કે
ઓહો તે ઘેર જવું પડશે કે લઈને આયા તમે?
લઈને આયા.
હું લાવો તો નહીં,
અને હા ઘેરથી હેડે એમ કહેતા હતા કે ગીતા બે બે ટાઈટ છે.
એ તો હું બોલી ગયો, પણ લાવો નહીં, પૈસા ઘેર પડ્યા.
તો પેલા ફોન બોનમાં પડ્યા હોય તો કેટલા પડ્યા?
ફોનમાં ઓછા પડ્યા, એમાં તો પડ્યા છે ચાર પાંચ હજાર રૂપિયા પડ્યા છે.
અરે લ્યા તમે તો કે હું મોટી પાર્ટી હું.
પાલતી હું ખરા,
હે
ખબર આપડે વેચી મારી સ્કોર્પિયો જ લઈ
પણ પૈસા હું ઘેર મૂકીને આવું. આ તો હાલ તો ચોરી વાળું વધારે હેડ, તે
તે
હા, હવે
ઘેર પૈસા મૂકીને આવ્યો હું.
ઓ તમે જોજો, તમે પોતે હું કહેતા હતા મને કે હું ચોર હું અને તમારા પાસેથી કોણ ચોરી જાય?
સ્કોર્પિયો લાવીએ ને એટલે તારા બાર હજાર રૂપિયા તારા પગાર છે ને.
ચોરી તો જાય કોઈ ના, પણ હું એ ચોર જ છું.
હે હે
પણ કહેવા મતલબ મારા જેવા બીજા ચોર હોય કે?
એ તો સાચી વાત હે, પણ એક વાત તો હોભળો, પાંચ લાખ રૂપિયા કીધા કે તે એક કામ કરો, લઈ જ લો ગાડી.
હા હા, ઓવા
જુઓ તો ખરા, સીટ ચેવડી હે, પલંગ જેવડી હે પાછળ.
તે ગાડી ગાડી પાછળ તો હું ઊંઘી રહી જવું, તાનું ઊંઘી જવું તો પાછળ.
તાણ એક કામ કરીએ ભાઈ, ભાઈ આવજે
હા,
બોલો બોલો.
લાલાભાઈ.
હા હમ
જો પાંચ લાખ રૂપિયા હમણાં આર્યો ભાઈ રહ્યો ને ઘેરથી લઈને આવીએ મેં તમારે હાલવા, પણ હારી ગાડી હાલો ને હાલી જ દો.
હા એવું.
પણ પૈસા તો લેતા આવે પેલા.
પૈસા તો તમે લેતા આવીએ, મારા પર વિશ્વાસ નહીં?
વિશ્વાસ છે પણ પણ ગાડી.
હું વચ્ચે રહું તાણે તે ગાડી લેવા તો આપણે જઈએ જ છે.
હમ મારે પેલી ગાડી લેવા જવાની યાર, મોડું થાય પણ.
હમણાં આપણે ગાડી લેવા જઈએ ને, અમે લઈને આવીએ.
હમ
તે વાનો પાંચ લાખ રૂપિયા તમારે આલી દઈએ.
હમ
પછી આ ભાઈ મને બાઇક લેવાનું કહેતા હતા અને તમે ગાડીએ છોડાતા આવીએ.
હમ લેવાનું પડશે આ નોકરના.
નોકર ને નોકર ને હું લઈ આલવાનું?
હા, એને કોક હોણા ચેન ફેન લઈ આલું કે તાન સાયકલ.
એવું લઈ આલો, સાયકલ લઈ આલો, પછી લઈને ફરી જાય.
બાબા કઈ નો રાખ ખબર માંગે કઈ નો હે, બાર મહિનાનો ચલાવે ગાડી.
કઈ ન તો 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 એને દોરો બોરો ના લઈ આલવાય, એને એક ગાડી જ લઈ આલો કે.
હમ તો ગાડી ના ભાડે ફોડી લઈ લઈએ.
તે ઓને પેલી ગાડી લઈ આલો કે આ પેલી શી કહેવાય ના આપડે પેલી ગાડી આપડે જોવા ગયા તે,
ચી
એ તો
અલ્યા મને નામ સારું યાદ હતું,
એ ચી ગાડી નામ હું એ ભૂલી ગયો લ્યા.
પેલી ફંટી કઈ એની ગાડી લઈ આવડી.
ફંટી, ઓહો, વ્હાઈટ ફંટી.
હા હા, એ વ્હાઈટ ફંટી લઈ આલો કે.
હા, એ લઈ આલો.
એવો
ઓ વાહ,
ઓહો,
લે ભાઈ, આમ કહ્યું તો કોમ છે થોડું.
શું કહેવાય મને કેવાય?
હવે હવે તમને તમને તમે કોઈ પેલી ફંટીની વાત કરતા હે ને, ફંટી ફંટી કરતા તમે?
બોલો બોલો. જો ભાઈ તમે યાર ખોટું ના સમજતા, અમે તો ફંટી ગાડીની વાત કરીએ અને અમને ખબર તારા બૈરું છે, પણ અમે તો ફંટી ગાડી જ લઈ આલશું તને.
હમ ના ના, વાંધો નહીં.
અને ચોથી ગાડી લઈ આલવા ત્રણ ચાર લાખની ગાડી આવે છે ફંટી ગાડી, એટલે તારી ઘરની ગાડી થઈ ગઈ.
હા હા. હમ હમ
પછી પેલો તને નોકર પર આવશે ને ત્યાં કહેજે મને દસ હજાર રૂપિયા નહીં પોહાતા કે તે પંદર હજાર રૂપિયા કર ને સ્કોર્પિયો ગાડી આવશે, દબંગ ગાડી.
હમ વાત સાચી.
ઓમ ઓમ.
તો વળી એ ચલાવ એ ચલાવે, મારે તો બે કામ થઈ ગયો, મારે તો મેળ પડી ગયો.
હા, તારો મેળ પડી ગયો. ખાલી ચોક જવું હોય ને તો લઈને જવાનું.
હા
છે તો ભાઈ ગાડીનું કહેતો હતો ભાઈ કે મને એક ગાડી લઈ આલો કે ફંટી ગાડી કે.
હમ ચી ગાડી કીધી ફંટી?
ઓવે
એવું કેટલામાં આવશે રી?
ઈરે ત્રણ ચાર લાખ રૂપિયા થા.
એવું તો મને વેચીમાં એ બારે બારે રીત ગાડી લઈ લઈએ.
ઓવે હા, એક કામ કરો, હારી નાથાભાઈ ના દાલ દે તમે.
હવ ને બીજા પૈસા માં આકણ પડ્યા કે તે સ્કોર્પિયો હું લઈ લઉં.
હા તો તો બરાબર.
હા કા ચાલશે?
હો હો, ચાલશે. તમને તમને જે ગમે ખરું.
હાલ હાલ
અને હું એ પેલી ટાટા નેનો લઈ લઉં.
ટાટા.
ઓવે ટાટા નેનો નહીં વાપરી તમે ગાડીનું નામ?
ઓહો, વાપર્યું.
તે એની ગાડી હું લઈ લઉં.
હા, લઈ લો તમે.
તો મારા બાઇક ફાઇક નહીં લેવું, તમે બાઇક જેટલા પૈસા તો ક્યાં લાખ રૂપિયા આલવાનું અને આયે થોડો ઠેકો કરવાના, પછી પેલું બાઇક લઈને એ પધરાઈ દઈએ.
હા,
તે હું એ ટાટા નેનો લઈ લઉં, બરોબર છે?
ચાલો ચાલો, લઈ લો. હવ હવ
અને કયા કલર ની લઉં?
જલ્દી આવજે બા.
કાળા કલર ની લઉં?
ઇન કરો, કાળા કલર લ્યો.
હા, આ તો વ્હાઈટ તો મેલી થાય.
આ તો મેલો થાય તો ધોવી પડે પાછી.
તે તમે લઈ જાઓ ને તો ઉપર કવર ચડાવી દઈએ બા.
હા,
આ તો આ શેપટ ચેટલી હે?
કવર કાળો કલર મારે તો ચાલે ને? હા, કાળો કલર મારી દઉં તો.
હે હા, જબરજસ્ત લાગશે કાળો કલર
હા,
તો તો
તો.
તારી કાળી, મારી કાળી, ઓની
તો તો ટીકડી જેવું લાગશે.
ઓને કાળી અને ઓને કાળી જ લઈ આલીએ, બધું કાળું કાળું જ.
કાળી, ઓની કાળી કાઢી દઈએ કાળું. હા, હોવ,
અને બધી અંગાત લઈને નાખે છે આપડે.
તો વાત ડીલર ઓમ ફાઈનલ?
હવે ફાઈનલ.
હા ફાઈનલ કર.
હોવ, ફાઈનલ ફાઈનલ. હા,
મહા ગાડીઓ વાળા બાડીઓ વાળા આવે ને ઉભું જ નહીં રાખતા. અને તો બાયક ગાડું આવે ને ફરદે રોડ પર લોબો થઈ જાય.
હોવ, હા, એવું લોબત થઈ જાવ.
ઓ ફરદે લોબો થઈ જાય.
લાવો બાઈક આવો લે.
એ બાયક આવે, હુઈ જાય જલ્દી હુઈ જા.
હા, ઉભા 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 ઉભા, ચાલો.
એ ઉભરા ભાઈ, ઉભરા, મને લઈ જાય.
અમને લેતો જા લ્યા.
ભાઈ અમારે પેલા ગાડીઓ પેલા ગાડી બેહવાનું
એ અમને લેતો જા, લેતો જા પણ
ચો બેજો લે.
જા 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 જા.
બે બે પેલા જા દેજે ભાઈ, પેલા પેલા ઉભરા રાખજે. હા લગ પેલા કર. ભાઈ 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 ભાઈ, આ રહ્યું ઘર, આ રહ્યું. ના થાય બાળ બાળ નહીં માર, જતો રહો તું.
એટલે ફકિયા એક વાત કહું, અરે મારા આગળ જબરજસ્ત થયું લ્યા.
હે બોલ બોલ, શું થઈ રે?
અરે મારા બધા પૈસા ચોરાઈ ગયા લ્યા.
અરે આ લ્યા, હું તો પેલું સંતૂર હાબુ નાખીને લઈ નાખ્યો તો ધોઈ નાખ્યો તો નવા લુગડા પહેરીને આવી ગયો.
અરે હું ઘેર જો ના આવ્યો ને પૈસા જોવા ગયો ને તે પૈસા એક રૂપિયો નતો.
હે હે તું તો જબરજસ્ત કર્યું હે ને. હવે મારું તો સપનું અધૂરું રહી ગયું તાણે ગાડીનું.
હા હવે કરશે તાન?
હવે કરી રહ્યા
મારે ગાડી લેવી હતી, ગાડી મસ્ત ગમી હતી.
તે હવે શું કરશે તાણે? એક કામ કરીએ, હવે બંધ રાખો તાણે હારીએ.
હા
તમે તો જબરજસ્ત કર્યું અને હું તો નહીં ના આવ્યો તો
બાપા તો હું તો ના આવ્યો નહીં યાર.
તે જબરજસ્ત થઈ રહ્યા તો તે હવે પેલો લાલોભાઈ બોલશે તાણે, બોલશે તો ખરો જ કે તાણે.
હા એ શું બોલશે હારો?
તમે કે આખી ડીલ પાક્કી કરીને ગયા હે?
તમારે ગાડી છે ગમી હતી પણ.
ગાડી ગમી હતી તે હવે લાલાભાઈ ને આપવા દે તાણે, પછી વાત એને આપવા તો દે, વાત કરીએ મુદ્દાની.
હા ઈવન આબા દે હવે લાલાભાઈ ને.
સારું તાણે, હાલો રવા દે તાણે. હવે હાલ ઉભા રહો, હાલ લગાવશે બે હાલો ઉભા રહો તાણે.
આટલો ઉભા રહી આવશે, હાલ આવશે.
મારા પૈસા કોક ચોરી ગયું, નક્કો જાય. મારી સ્કોર્પિયો નું સપનું અધૂરું રહી જાય, એનું નક્કો જાય, ક્યાંક પૈસા ચોરી ગયો. ઓકે ભાઈ, મારા પૈસા બધા ચોરી ગયા.
હા બોલો બોલો. ના હોય તે એવું તો હું છે ચોરાઈ ગયા તો મેલ્યા તા.
તાને ઘરમાં મેળા તો કોક ચોરી લઈ ગયું.
હા હા હા, જબરજસ્ત કર્યું તાણે.
તાને
ત્યાં ગાડીનું કરશે હવે તારે? ડીલ પાક્કી કરી નાખી હતી.
ગાડી ગાડી તો વેચવી જ પડશે મારે.
ચમ તે ગાડીનું પણ વાત તો સાંભળો તમે, એક વાત કહું, પેલા ભાઈને એવું જ થયું હોય, કોઈક પૈસા ચોરી ગયો, હાલ જ રોતો હતો.
તાને ખાવા પૈસા નહીં જોવા. હમ હમ હું છું એવું.
તે મારા આગળ એમ આઈને કહેતો હતો કે પેલા લાલાભાઈ હું જબોન આલી ગયો હો, બોલી ગયો, એનું શું કરવું હવે કે?
હમ હમ
તે હું તો કહું લાલાભાઈ તો આ બધે વાત કરીએ અને હાલ તમારે જ આવું થયું, હવે શું કરશે તાણે?
તાને હું કરશું તાને? એને વેચવી તો પડશે.
તમારા વાદે અમારું સપનું પોણીમાં પેલું થઈ ગયું.
તાને
કેટલા વર્ષે ગાડી ભારતા હતા તમારા લીધે,
તાને
લાલાભાઈ, લાલાભાઈ, આપણું તો સપનું બધું અધૂરું રહી ગયું.
તમે જ બખર કાઢ્યું. હા, આપણું તો સપનું પૂરું થઈ રહ્યું હવે, આ ભાવમાં તો નહીં થાય.
શું કરશું અમે? શું કરશું તે હવે?
હવે કરશે લાલાભાઈ, કરશે તાણે? આ ગાડી રાખો, તે તમારા ખર્ચા પાણી હેડશે અને ઓના
હમ એ તો કેવું તાને
ના, અમે વેચવી નહીં હોરી.
હાજી હાજી તમે ચલાવજો અને બરોબર કે વાંધો
હા, એ તો હું રોયે તો અમે વાંધો નહીં, વાંધો નહીં.
મારા પૈસા બધા ખોવાઈ ગયું, નખો જાય કયો લઈ ગયો.
નહીં. આવું કરીએ અમે લેવડો તા વાત તો કરીએ.
એટલે વાત તો કરીએ.
ના થા ભાઈ, ઓ એને તમારે જેવું જ થયું, પૈસા લઈ ગયો છે,
હા શું થયું? ઓ ને શું કરશે હવે?
જબરજસ્ત કર્યું.
એવું કે હવે ગાડી
હવે ના પાડા હાલવાનું.
ના પાડે તો અમે
હવે કેવી રીતે હાલે? ખર્ચો પાણી હાને હેડ હાને ખાય
તો અમે પૈસા મારે ખોવાઈ ગયા, કેન્સલ રાખી આપણે પેલું બાઇક ચલાવી દો.
તો ચાલશે તારે. હવે કેન્સલ રાખવા રહીએ, હવે બાઇક જ ચલાવી દો.
હા
હવ અને બાઇક તો હતું હું એ ભંગારમાં વેચી માર્યું.
મારા બધા પૈસા ખોવાઈ ગયા, એનું નખો જ જાય છે.
પૈસા તો પેલું બાઇક રે એ તો ભંગારમાં વેચી મારી મુઈ.
ઓહો વેચે મારે તમે જબ્બર કર્યું યાર.
તો હવે જબર થઈ ગયું. હવે શું કરું તાણે? એક કામ કરીએ, પૈસા પડ્યા આગળ તે હજાર રૂપિયા વાપર્યા માંથી, તે હજાર રૂપિયા હું લેતા આવું વાપર્યા એ જઈને બાઇક લેતા આવીએ.
હા હા અને કેટલા વેચ્યું?
સો હજાર રૂપિયા મારી દીધું.
સો હજારમાં
ઓહો
તીન કરીએ એટલે સાયકલ લાવી દઈએ.
હે ના બાઇક વાળી
પણ બાઇક નું પેટ્રોલ પુરાવા બીજા પૈસા નહીં જોવા.
એક કામ કરી સાયકલ લાવી દી
સાયકલ તો તું ચલાવજે, થાક લાગે હું ચલાય.
તો બરોબર બરોબર લેર તારે.
હા લે તમે પૈસા પડ્યા લે ઘેર જઈને લે અને જીએ સાયકલ લેવા.